ભાઈઓ અને બહેનો, આ વિડીયોમાં હું આપને આવકારું છું અને સબસ્ક્રાઈબ માટે વિનંતી કરું છું. આજનો આપણો વિષય છે હરીફ ખેલાડીને જીતાડ્યો. આમ તો હરીફ ખેલાડીને હરાવવા માટે સ્પર્ધકો જાત જાતના નુસ્ખા અને પ્રયત્નો કરતા હોય છે, પણ આ એક જુદા પ્રસંગનો વિડીયો છે, એક જુદો કિસ્સો છે કે જેમાં વિજેતા થવાની તૈયારી હતી એ હરીફે એની સામેના હરીફને જીતાડવાને માટે પ્રયત્ન કર્યો અને હરીફને જીતાડ્યો. આવું જવલ્લે જ બને છે અને આ કિસ્સો સમાજ માટે આંખો ઉઘાડનારો અને એને અપનાવવા જેવો છે. વિષયની શરૂઆત કરીએ, ધક્કો મારીને હરીફને જીતાડ્યો. 400 મીટરની દોડની હરીફાઈ હતી. એમાં કેન્યાનો જે રનર હરીફ, એનું નામ અબેલ મુત્તાઈ, એ સૌથી આગળ દોડી રહ્યો હતો અને હદરેખાથી 4 ફૂટની દૂરી ઉપર એ અટકી ગયો. એને લાગ્યું કે આ દોરેલા જે પટ્ટા છે તે જ સ્પર્ધા પૂરી થવાની હદરેખા છે અને તેથી ગેરસમજ તથા મૂંઝવણમાં મુકાયેલો મુત્તાઈ ત્યાં જ ઊભો રહી ગયો. એને એમ કે હવે હું હદરેખા પર આવી ગયો છું અને જીતી ગયો છું. તેની પાછળ બીજે નંબરે એક સ્પેનિશ સ્પર્ધક દોડી રહ્યો હતો, એનું નામ ઇવાન ફર્નાન્ડીઝ. એને એમ જણાયું કે આ અબેલ મુત્તાઈ કશીક ગફલતમાં છે, એટલે તેણે પાછળથી બૂમ પાડી અને મુત્તાઈને કહ્યું કે ભાઈ, તું દોડવાનું જારી રાખ, કારણ કે હદરેખા હજી દૂર છે. પણ અબેલ મુત્તાઈને સ્પેનિશ ભાષામાં કંઈ સમજણ પડી નહીં. હવે બાકી રહેલ ખેલ માત્ર ગણતરીની સેકન્ડોનો હતો. સ્પેનિશ રનર ઇવાને પાછળથી આવીને ત્યાં અટકીને ઊભા રહેલા પોતાના હરીફ મુત્તાઈને ધક્કો માર્યો અને જોરથી મરાયેલા ધક્કાથી મુત્તાઈ હદરેખાને પાર કરી ગયો અને તે પ્રથમ નંબરે વિજેતા થયો. આ કિસ્સો નાનો જણાય છે, પણ એનો બોધ બહુ મોટો, મહાન અને ઉત્તમ છે. આ નાનો જણાતો પણ મહત્વનો પ્રસંગ હતો. જો ઈવાને ઈચ્છ્યું હોત તો તે પ્રથમ વિજેતા થઈ શક્યો હોત, પણ તેમાં તેને પોતાના હરીફને અવગણવાનો થાત. આખરે મુત્તાઈને ગોલ્ડ મેડલ મળ્યો અને ઈવાનને બીજા નંબરનો સિલ્વર મેડલ મળ્યો. ત્યારે એક પત્રકારે ઈવાન ફર્નાન્ડીઝને પૂછ્યું, ભાઈ, તમે ગોલ્ડ મેડલને હાથમાંથી કેમ જવા દીધો? ત્યારે ઈવાને જવાબ આપ્યો, આપણે એક વ્યક્તિ ધક્કો મારીને બીજાને આગળ કરે એવો સમાજ સ્થાપવાનો છે. ધક્કો મારીને પાડી દે એવો નહીં, ધક્કો મારીને વિજેતા બનાવે એવા સમાજનું નિર્માણ કરવાનું છે. પત્રકારે ઉલટાવીને ફરીથી પ્રશ્ન પૂછ્યો, તમે પોતે જીતવાના હતા, તમે મુત્તાઈને કેમ જીતવા દીધો? ત્યારે જવાબમાં ઇવાન્સે કહ્યું, એ તો જીતેલો જ હતો ભાઈ, આ સ્પર્ધા જ એની હતી. જો મેં તેને અવગણ્યો હોત તો મારી જીત તે પડાવી પાડેલી જીત હોત, એ જીતાયેલી જીત ના હોત. અને પત્રકારે ફરીથી એની કસોટી કરતા પ્રશ્ન પૂછ્યો, તમે સુવર્ણચંદ્રક માતાને બતાવ્યો હોત તો માતા કેટલા બધા ખુશી થઈ ગયા હોત. ઈવાન કહે છે, ખોટી રીતે જીતેલો ચંદ્રક હું માને કેવી રીતે પસંદ, માને કેવી રીતે બતાવી શકું? મારા મા પણ એ પસંદ કરે નહીં.
નીતિમત્તા અને સંસ્કાર તે વારસામાં મળે છે. એને માટે કોઈ દવા, ટેબ્લેટ કે ઇન્જેક્શનો હોતા નથી. તમામ સ્પર્ધકો ઈવાન જેવા હોય તો સ્પર્ધાઓમાં સ્પર્ધકોને સાચો ન્યાય મળી શકે અને સ્પર્ધાને અંતે થતી લડાઈઓ અને વાદ વિવાદો થતા અટકી રહે. અત્યારે બસ આટલું જ. હવે પછી આપણે કોઈક નવા વિડીયોમાં મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.